તો આ તરફ પોરબંદરના બરડા પંથકમાંથી પસાર થતી વર્તુ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ભાણવડના વર્તુ બે ડેમમાં પાણીની આવક થતા ડેમના દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. તો ભાણવડ તથા ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં નવા નીરની આવક થઈ છે. વર્તુ બે ડેમના છ દરવાજા ચાર ફૂટ સુધી ખોલી દેવાયા છે. બરડા પંથકના મોરાણા, પારાવાડા ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ભોમિયાવદર, ફટાણા, શિંગડા, શિશલી ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો સતત વરસાદને કારણે અને ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ભાણવડના વર્તુ બે ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વર્તુ બે ડેમના છ દરવાજા ચાર ફૂટ સુધી ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. પોરબંદરના બરડા પંથકમાં સતત વરસાદને લઈ વર્તુ બે ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે. તો ડેમમાં આવક થતા ડેમના દરવાજા ખોલી અને નીચે નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ભાણવડ તથા ઉપરવાસમાંથી વરસાદની ડેમમાં નવા નીરની આવક થઈ છે, જેના કારણે ડેમમાંથી હવે નદીમાં પાણી છોડવાની કામગીરી હાથ ધરાઈ છે. ડેમના લગભગ છ દરવાજા ચાર ફૂટ સુધી ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. વર્તુ બે ડેમના આ દ્રશ્યો છે, જેમાં સતત નવા નીરની આવક થતા ડેમ સંપૂર્ણપણે ભરાતા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે.